20 વીઘાનો નંબર.
20 વીઘાનો નંબર.
નિલેશભાઈ થોરાળીવાળા બોરનું નિશાન આપે છે. તમારું આખું નામ દેતો?
મારું નામ વિઠ્ઠલભાઈ હરિભાઈ કાસુંદ્રા.
વિઠ્ઠલભાઈ હરિભાઈ કાસુંદ્રાની વાડીએ,
કાસુંદ્રા, જુનાગઢ જિલ્લો, જુનાગઢ જિલ્લો, માણાવદર તાલુકો.
ગામ નાનડિયા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ, ગામ નાનડિયા.
હા, અને નાનડિયા ગામ, નાનડિયા.
અહીંયા પાણી થાય 5ની મોટરનું હું કહી શકું, પણ પાણી મોટું થાય આમાં, એવી ગણતરી છે.
હા, બરોબર.
બોર કરવાનો થાય 400 ફૂટની અંદર. બે પાણી જોતા તો ઉપર મળશે, ત્રણ પાણી જોતા તો 400.
હા, બરાબર.
પણ જો આમાં એવું છે, જો પહેલું પાણી વહેલું ખુલશે ને તો પાછું 400 તમારે જવું નહીં પડે.
હા,
આમાં ત્રણ પાણી પકડવાના છે, એક 100 ફૂટનું, એક 200થી 250નું અને એક 350 એટલે 400નું પાણી.
જવું નહીં પડે, બરાબર છે. હા હા, બરાબર. રેડી. બસો
450 પછી એક ફૂટે આમાં જવાનું આગળ નથી.
નથી.
આમાં ત્રણ પાણી છે.
લીલેશભાઈ, અમારે અહીંયા બહુ ઊંડા જઈએ ને તો ખારું આવી જાય છે.
ભલે ખારું હોય તોય એ મૂકવું એમ કરવાનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ તમે બીવોમાં હું તો વધારે જ કીધો, પણ ઓછો ડાર ઓછો કરવાનો થાય.
હા, બરોબર.
આ થોડોક તમને વધારે કીધો.
ઓલી હોટી ક્યાં મૂકી ઓલી
ખોટી લાવો, ખોટીનું માપ કાઢ. એટલે આમાં 5ની મોટરનું પાણી તો કમ્પ્લીટ છે. એટલે આપણે 17-18 બોર કર્યા ને,
આપણે હારે?
હા, 17-18 બોર કર્યા,
બધા કરતા સક્સેસ રિઝલ્ટ આમાં લેવાનું છે.
બરાબર છે. જય ભગવાન,
જય ભગવાન. જો આ પટ્ટો છે ને, એ બે પટ્ટા સારા છે. એક પાણી એમ નહીં,
જય પટાહારા.
હા, ક્યાંક આપણે અત્યારે જાવ તો
પાણી બે સારા છે. એક 150 ફૂટનું આવશે, પછી 150નો ગાળો, બરોબર, એ વીવડો થઈ જાય.
હા હા,
પછી પાણી આવશે 200નો ગાળો, 200થી 250નો.
200, બરાબર.
અને ત્રીજું પાણી રહ્યું ને એ 350 એટલે 400ના ગાળા ખુલશે.
હા, બરોબર.
ખમ હોટેલ આવે છે.
પાણી અહીંયા સારું છે બધા કરતા.
વિઠ્ઠલભાઈ, કેટલી જમીન છે વિઠ્ઠલભાઈ?
ના ના, તમે કયો ત્યાં જ આપણે. મારી પાસે 20 વીઘા જમીન છે ભાઈ. મેં 17 ડાર કર્યા, 17 ડાર કર્યા.
17 ડાર કર્યા 20 વીઘામાં.
હા, 20 વીઘામાં 17 ડાર કર્યા. મારા બાપાને જમીન છે 20 વીઘા, એને 15 ડાર કર્યા. મેં અહીંયા 17 ડાર કર્યા.
હા, 40 વીઘામાં
આ 40 વીઘામાં એને 32 બોર કર્યા અમે.
32 બોર થયા. પાણી એક કેમ છે?
પાણી એટલામાં ક્યાંય નથી, કૂવામાં છે મારે.
32 બોરમાં એક કેમ પાણી નથી.
32 બોરમાં એકમાં પાણી.
40 વીઘામાં 32 બોર કર્યા છે.
હા, કાકા બાપાને ભાઈઓ છે ત્યાં, એને 20 વીઘા છે ને મારી પાસે 20 વીઘા જમીન છે. મેં 17 ડાર કર્યા.
હવે હાલો ભાવનાગીથી જોવા,
બરોબર, એક કેમ પાણી નથી.
નહીં, એકયમાં પાણી નથી.
ભાવનાગીથી બોલાવ્યા છે.
આ ભાવનગર બાજુથી બોલાવ્યા છે નિલેશભાઈને રાઠોડ, બરાબર.
નિલેશભાઈ થોરાળીવાળા.
એનો આગ્રહ બહુ હતો, આવ્યા તો માન માન આવ્યા તો સારો કહેવાય, એનો આભાર છે.
બરોબર.
મારા એક ડાર માટે આવ્યા એ સ્પેશિયલ.
પકડો હાલો, ખોટી વિઠ્ઠલતા ખોટી તો
જય ભગવાન.
હવે નિલેશભાઈ બોરમાં પાણીની ઊંડાઈ માપે છે.
જો આ 100 ફૂટની અંદર પહેલું પડ લાગ્યું તમને, એ વીવડો સારો થાય, બરોબર?
બરાબર છે, હા.
100 ફૂટની પહેલા નળીનો વીવડો બતાવે ને એવો અંદાજ મને બેસે છે.
હા, બરાબર,
પછી આ પડ લાગ્યું 200 ફૂટનું, 100, 150 ને 200 થી 250 નો ગાળો, આ એ પરફેક્ટ માપ આવ્યું.
બરોબર. 200.
એ થોડુંક પાણી થોડુંક વધ બતાવે છે.
બરાબર છે. વધે એટલે વધે.
હા, એ પહેલા પાણી કરતાં વધારે, એ બીજું પડ બતાવ્યું.
બરાબર. હા, એ બીજું પણ બતાવે, બરોબર.
હા, આ ગયું,
હા.
આ પડ સારું.
એ કેટલા ફૂટે છે લીલેશભાઈ?
ઉભા રહ્યો. 100, 200, 300 ને 350 નો ગાળો બતાવે.
350નો, બરાબર.
350 એટલે 400 નો ગાળો કહેવાય. આમાં
કુલ 3 પાણી બતાવે.
ત્રણ પાણી બતાવે.
પાણી બતાવે,
5ની મોટરનો અંદાજ કમ્પ્લીટ બતાવે. આમાં 5ની મોટરનો અંદાજ લઈ પણ જો ટૂંકમાં વધુ થોડુંક થઈ જાય આપણા નસીબ.
બરાબર. હા હા હા.
અને જો આ પાણી બતાવે,
બહુ
આ તો બહુ ઊંડું છે. અને આ તમે કહો નબળું પાણી એવડું આ આવશે.
એ પાણી, હા, બરાબર છે.
100, 200, 300, 400, 500 ને 550 નું પાણી બતાવે.
550.
550 ના પડશે તમારે?
હા, સાડી નહીં, ખરા ખરા કરીએ જ નહીં અમે એટલા જ ઊંડા.
હે, ખારા પાણી છે ને, પણ ખારું પડે છે ખરું. હા, જો એ આવ્યું, એ આ ખારું પાણી આવ્યું, બરોબર?
હા, બરાબર, ખારું. અમારે લીલેશભાઈ આ 175 ખારું આવી જાય.
લ્યો, આમાં પછી નથી લઈ લો.
બરોબર
આ પોઈન્ટ 110% રેખો.
બરોબર.
આમાં કમ્પ્લીટ પાણી ખુલે. જે આપણા નસીબમાં હોય ને એવું પાણી થાય, અહીંયા થાય, કોરો નહીં જાય.
હા, બરાબર છે, એમાં સાચા. બરાબર છે.
ખૂતડ જાય.
આઈને.
હમ.